નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું the New India Assurance Company Limited અંતર્ગત આવેલી પાંચસો આસિસ્ટન્ટ માટેની અ, ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, તારીખ સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિવિધ રાજ્યોમાં કેટલી જગ્યાઓ છે કેટેગરી મુજબ તેની અહીંયા વિગત આપેલી છે, તેમજ શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, અરજી કરવા માટેની છેલ્લી તારીખ તેમજ ભરતી અંતર્ગત વિશિષ્ટ જે શરતો આપેલી છે તેના વિશે વિડીયોમાં વાત કરશું. મિત્રો, તમે જોઈ શકો છો અલગ અલગ સ્ટેટ તેમજ યુનિયન ટેરિટરીઝમાં અહીંયા જે ભરતી જગ્યાઓ છે તેના વિશે અહીંયા ડિટેલમાં માહિતી આપવામાં આવેલી છે. જે અરજી કરવા માટેની લિંક તેમજ ડિટેલ નોટિફિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મિત્રો આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો. તો તમે જોઈ શકો છો મિત્રો, અંદમાન એન્ડ અ, નિકોબાર આઇલેન્ડ અંતર્ગત હિન્દી અને ઇંગ્લિશ જે લેંગ્વેજ છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો બે વેકેન્સી છે. ગુજરાતમાં વાત કરીએ મિત્રો તો પચાસ જગ્યા છે મિત્રો, જેમાં કેટેગરી મુજબ અનરિઝર્વ માટે બાવીસ, ઈડબ્લ્યુએસ માટે પાંચ, ઓબીસી માટે નવ, એસટી માટે આઠ તેમજ એસસી માટે છ ગુજરાતી લેંગ્વેજ છે મિત્રો. જેવી રીતે અહીંયા અલગ અલગ જે સ્ટેટ છે મિત્રો, મહારાષ્ટ્ર માટે એકસો પાંચ જગ્યા છે, કર્ણાટકા માટે પચાસ, કેરલા માટે ચાલીસ, મધ્યપ્રદેશ માટે ચાલીસ, તેમજ તમે જોઈ શકો છો છત્તીસગઢ માટે વીસ, જે પંજાબ માટે અહીંયા તમે જોઈ શકો છો ચૌદ જગ્યા છે, રાજસ્થાનમાં પંદર જગ્યા, તમિલનાડુમાં ચાલીસ. આવી રીતે કુલ મળીને મિત્રો પાંત્રીસ પાંચસો જગ્યાઓ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે મિત્રો, જે આસિસ્ટન્ટની પોસ્ટ માટે. અ, મિત્રો, ઓનલાઈન રજિસ્ટ્રેશન તેમજ એક્ઝામિનેશન માટેનું ટેન્ટેટિવ શેડ્યુલ અહીંયા આપવામાં આવેલું છે. તમે જોઈ શકો છો online registration and payment of application fee તારીખ સત્તર ડિસેમ્બર બે હજાર ચોવીસથી પહેલી જાન્યુઆરી બે હજાર પચીસ સુધી, જેમાં બોથ ડેટ્સ ઇન્ક્લુઝિવ. તેમજ ઓનલાઈન પ્રિલિમિનરી જે એક્ઝામિનેશન છે ટાયર વન, જેની ટેન્ટેટિવ ડેટ અહીંયા સત્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ સોમવારના રોજ. Tier two main examination online examination બે માર્ચ બે હજાર પચીસ સન્ડેના રોજ મિત્રો ટેન્ટેટિવ અહીંયા અ, તારીખ આપવામાં આવેલી છે. ત્યારબાદ તમે જોઈ શકો છો ડાઉનલોડ ઓફ કોલ લેટર્સ જે સાત અ, દે- અ, દિવસ છે મિત્રો prior to the date of each examination, જે ટેન્ટેટિવ આપવામાં આવેલું છે મિત્રો. Candidates should apply through online mode only, એટલે કે અહીંયા ઓનલાઈન એપ્લિકેશન કરવાનું રહેશે મિત્રો. No other means mode of application will be accepted. Please keep referring to recruitment section of our website H T T P slash W W W dot New India dot co dot in regularly for the updates. એટલે કે મિત્રો, વેબસાઇટ છે તે રેગ્યુલરલી ચેક કરવા માટે અહીંયા અનુરોધ કરવામાં આવેલો છે. અ, જે વેબસાઇટ છે તેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે મિત્રો, ત્યાંથી તમે ઓપન કરી શકશો. Since recruitment in clerical cadre is done on state U T wise basis, candidates can apply for vacancies in one state U T only and uh, will have to appear for online examination from center of the particular state U T of allotted uh, by the New India Insurance Company Limited. એટલે કે મિત્રો, તમે જોઈ શકો છો ખાસ અહીંયા અનુરોધ કરવામાં આવેલું છે કે જે એ- એક સ્ટેટ માટે અહીંયા કેન્ડિડેટ એપ્લાય કરવાનું રહેશે, તેમજ જે એક્ઝામિનેશન સેન્ટર છે મિત્રો તેની માહિતી પણ અહીંયા નીચે આપવામાં આવેલી છે.
Candidates belonging to O B C category but coming in the creamy layer are not entitled for O B C reservation. એટલે કે મિત્રો, ઓબીસી જો નોન ક્રિમિલેયરનો લાભ લેવો હોય તો મિત્રો, તમે જોઈ શકો છો તે અંતર્ગત નોન ક્રિમિલેયર સર્ટિફિકેટ અહીંયા પ્રોડ્યુસ કરવાનું રહેશે. તેમજ ઈડબ્લ્યુએસ માટે પણ અહીંયા જે વિગતવાર જગ્યાઓ છે મિત્રો, તેનું પણ સર્ટિફિકેટ અહીંયા પ્રિસ્ક્રાઇબ ફોર્મેટમાં તમારે અપલોડ કરવાનું રહેશે અથવા તો જે તે સમયે પ્રોડ્યુસ કરવાનું રહેશે. The candidates who qualify in the pre-recruitment test, preliminary and main examination will be further shortlisted for the regional language test. Eligibility ક્રાઇટેરિયાની વાત કરીએ તો please note that the eligibility criteria specified are the basis criteria for applying for the post. At the time of regional language test, the candidates must necessarily produce the relevant documents in the original and self attested photocopies in the support of their identity. તો તમે જોઈ શકો છો નેશનાલિટી તેમજ જે એજ લિમિટની વાત કરીએ મિત્રો, તો જે અહીંયા એજ લિમિટ આપવામાં આવેલી છે મિત્રો, જેમાં મિનિમમ એજ એકવીસ વર્ષ તેમજ મેક્સિમમ એજ થર્ટી યર્સ અહીંયા એક બાર બે હજાર ચોવીસના રોજ હોવી જોઈએ. એટલે કે candidates must have been born not earlier than two December two nineteen ninety four and not later than first December two thousand three. તમે જોઈ શકો છો મિત્રો, બોથ ડેટ્સ ઇન્ક્લુઝિવ અહીંયા ધરાવતા હોવા જોઈએ. તેમજ રિલેક્સેશન જે કેન્દ્ર સરકારના નિયમો છે તેના અંતર્ગત અહીંયા આપવામાં આવેલું છે અપર અપર એજ રિલેક્સેશન, જેમાં શિડ્યુલ કાસ્ટ, શિડ્યુલ ટ્રાઇબ્સ માટે પાંચ વર્ષની છૂટછાટ અપર એજ લિમિટમાં, તેમજ અધર બેકવર્ડ ક્લાસ જે ક્લાસીસ છે મિત્રો, જેમાં નોન ક્રિમિલેયર અંતર્ગત ત્રણ વર્ષ માટે, દિવ્યાંગજન માટે દસ વર્ષ તેમજ એક્સ સર્વિસમેન માટે પણ અહીંયા આપવામાં આવેલું છે. મિત્રો, તમે જોઈ શકો છો વિગતવાર અપર એજ લિમિટની જે માહિતી આપવામાં આવેલી છે. એજ્યુકેશનલ ક્વોલિફિકેશનની વાત કરીએ તો એક બાર બે હજાર ચોવીસના રોજ a candidate must possess the minimum qualification of graduation in any discipline from the recognized university or any equivalent qualification recognized as such in the central government. The candidate should have passed in English as a one of the subject in the S S C, H S C, intermediate, graduation level. એટલે કે મિત્રો, તમે જોઈ શકો છો ધોરણ દસ, બાર અથવા તો ઇન્ટરમીડિયેટ ગ્રેજ્યુએશન લેવલે કોઈ પણ એક વિષય અંગ્રેજી તરીકે પાસ કરેલો હોવો જોઈએ. તેમજ અહીંયા જે મિનિમમ ક્વોલિફિકેશન છે મિત્રો, તે ગ્રેજ્યુએશન એટલે કે સ્નાતક થયેલા ઉમેદવારો છે તે અહીં અરજી કરી શકશે. Knowledge of reading, writing and speaking of regional language of the U T of the state, union territories against the vacancies for which candidate wish to apply is essential. એટલે કે મિત્રો, જે પણ રાજ્ય તેમજ સ્ટેટ માટે એપ્લાય કરો તેને ખાસ જે રિજનલ જે સ્થાનિક લેંગ્વેજ છે મિત્રો, તેના અંતર્ગત જે ટેસ્ટ છે મિત્રો, તે પણ પાસ કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો candidates are advised to satisfy themselves before they apply and they fulfill the requirement as the age, educational qualification. એટલે કે જો તમે ફૂલફિલ કરતા હો તો જ મિત્રો અહીંયા એપ્લિકેશન કરવા માટે અનુરોધ કરવામાં આવેલો છે. તમે જોઈ શકો છો વિવિધ અહીંયા માહિતી આપવામાં આવેલી છે મિત્રો, જે દિવ્યાંગજન છે તેની ગાઈડલાઇન તેમજ એક્સ સર્વિસમેન, ઈડબ્લ્યુએસ. તમે જોઈ શકો છો પ્રી એક્ઝામિનેશન ટ્રેનિંગની વાત કરીએ તો S C, S T, O B C, non creamy layer, દિવ્યાંગજન candidates who wish to avail the benefits of online pre examination training may indicate the same while applying online. The candidates are required to refer to uh, recruitment section of our website uh, for details. The candidate who uh, have opted, uh, opted for online training will be intimated uh, through the registered email I D, S M S. Selection પ્રોસિજરની વાત કરીએ મિત્રો, તો the selection procedure will be consist of the online test, preliminary and main examination.
Candidates qualifying in the main examination will be further shortlist for regional test language test before the final selection. Preliminary એક્ઝામની વાત કરીએ મિત્રો તો ઓનલાઈન ઓબ્જેક્ટિવ ટેસ્ટ હશે જે સો માર્ક્સની હશે મિત્રો, જેમાં તેમજ એક કલાકનો ડ્યુરેશન હશે. જેમાં તમે જોઈ શકો છો ટેસ્ટ ઓફ ઇંગ્લિશ લેંગ્વેજના ત્રીસ ક્વેશ્ચન ત્રીસ માર્ક્સના વીસ મિનિટનો સમય હશે. ઇંગ્લિશ મીડિયમ હશે એક્ઝામ. રિઝનિંગ માટે ત્રીસ ક્વેશ્ચન હશે પાંત્રીસ માર્ક્સના વીસ મિનિટનો સમયગાળો. મીડિયમ ઓફ એક્ઝામ ઇંગ્લિશ તેમજ હિન્દી હશે. તેમજ ન્યુમેરિકલ એબિલિટી પાંત્રીસ ક્વેશ્ચન પાંત્રીસ માર્ક્સના વીસ મિનિટનો સમયગાળો ઇંગ્લિશ અને હિન્દી બોથ લેંગ્વેજમાં હશે મિત્રો. તેમજ candidates will have to qualify in each test by securing passing marks to be decided by the company. એટલે કે મિત્રો દરેક જે સેક્શન છે તેમાં તમારે સિક્યુરિંગ મિનિમમ પાસિંગ માર્ક્સ તમારે સિક્યોર કરવાના રહેશે. ત્યારબાદ મેઇન એક્ઝામિનેશનની વાત કરીએ ઓનલાઈન ઓબ્જેક્ટિવ ટેસ્ટ જેમાં અઢીસો માર્ક્સનો મિત્રો બે અ, કલાકનો સમયગાળો હશે, જેમાં પાંચ અલગ અલગ સેક્શન આપવામાં આવેલું છે. તમે જોઈ શકો છો જેમાં ટેસ્ટ ઓફ ઇંગ્લિશ લેંગ્વેજ ફક્ત ઇંગ્લિશ મીડિયમમાં હશે, બાકી તો જે ચારે ચાર છે જે તમે જોઈ શકો છો ઇંગ્લિશ હિન્દી અ, જે બંને મીડિયમમાં હશે. જેમાં ટેસ્ટ ઓફ રિઝનિંગ જે છે મિત્રો જે ચાલીસ ક્વેશ્ચન પચાસ માર્ક્સના ત્રીસ મિનિટનો સમયગાળો. ન્યુમેરિકલ એબિલિટી ચાલીસ માર્ક્સનો પચાસ પચાસ માર્ક્સનો ચાલીસ ક્વેશ્ચન ત્રીસ મિનિટનો સમયગાળો. કોમ્પ્યુટર નોલેજ માટે ચાલીસ ક્વેશ્ચન પચાસ માર્ક્સના તમે જોઈ શકો છો પંદર મિનિટનો સમયગાળો. ટેસ્ટ ઓફ જનરલ અવેરનેસ માટે ચાલીસ ક્વેશ્ચન પચાસ માર્ક્સના તેમજ પંદર મિનિટનો સમયગાળો. કુલ મળીને બસો ક્વેશ્ચન અઢીસો માર્ક્સના એકસો વીસ મિનિટ હશે મિત્રો. Each candidate will be required to obtain a minimum total score as decided by the company in the main examination. તેમજ candidates qualifying in the online main examination will be shortlisted and call for regional uh, re- uh, regional uh, language test before for the final selection. અ, તમે જોઈ શકો છો મિત્રો પેનલ્ટી ફોર રોંગ આન્સર એટલે કે અહીંયા નેગેટિવ માર્કિંગની પણ વાત કરવામાં આવેલી છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો no marks will be deducted for unattempted question. તેમજ for each which wrong answer there will be given by candidate one fourth of marks assign to the question will be penalty to arrive the corrected score. એટલે કે વન બાય ફોર અહીંયા નેગેટિવ માર્કિંગ રહેશે મિત્રો. ઝીરો પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવ જે અહીંયા હોય છે મિત્રો વન બાય ફોર. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો આઈડેન્ટિટી વેરિફિકેશન તેમજ બાયોમેટ્રિક ડેટા રિજનલ લેંગ્વેજ ટેસ્ટની પણ અહીંયા માહિતી આપવામાં આવેલી છે મિત્રો. Candidate shortlist in the online main examination will be subsequently be called for regional test language test, જેના માટે અહીંયા તમને જાણ કરવામાં આવશે મિત્રો. The name of the and address of the center, time and date and test will be inform to the shortlisted candidate on our website. List of document to be produce at the time of regional language test, જેમાં અહીંયા લિસ્ટ આપવામાં આવેલું છે મિત્રો. રિજનલ જે લેંગ્વેજ ટેસ્ટ માટે તમને જ્યારે બોલાવવામાં આવશે ત્યારે નીચે મુજબના જે મિત્રો અલગ અલગ ડોક્યુમેન્ટ છે તે તમારે પ્રોડ્યુસ કરવાના રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો એક્ઝામિનેશન સેન્ટર માટેની માહિતી આપવામાં આવેલી છે. The examination center will be conducted online in the venues given in the respective call letters. No request to change by exam venue, date, session for the examination shall be entertain. અલગ અલગ જે એક્ઝામિનેશન સેન્ટર છે મિત્રો તેની ટેન્ટેટિવ અહીંયા લિસ્ટ આપવામાં આવેલું છે. તમે જોઈ શકો છો ગુજરાતમાં અ, જે અમદાવાદ, આણંદ, ગાંધીનગર, મહેસાણા, રાજકોટ, સુરત, વડોદરા ખાતે મિત્રો અહીંયા એક્ઝામિનેશન સેન્ટર છે. તેમજ ટાયર ટુ જે એક્ઝામિનેશન છે મેઇન એક્ઝામિનેશન જે અમદાવાદ તેમજ ગાંધીનગર ખાતે ટેન્ટેટિવલી અહીંયા આપવામાં આવેલું છે મિત્રો.
એપ્લિકેશન ફીની વાત કરીએ તો એસસી, એસટી, દિવ્યાંગજન, એક્સ સર્વિસમેન માટે અહીંયા સો રૂપિયા inclusive of G S T intimation charge only. તેમજ all candidates other than S C, S T, દિવ્યાંગજન, એક્સ સર્વિસમેન, જેના માટે આઠસો પચાસ રૂપિયા અહીંયા ફી રહેશે મિત્રો, જે તમે જોઈ શકો છો સત્તર ડિસેમ્બર બે હજાર ચોવીસથી પહેલી જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં અ, ભરવાનું રહેશે મિત્રો. એપ્લાય કેવી રીતે કરવું તો તમે જોઈ શકો છો, detail guidelines procedure for application registration કરવાનું રહેશે. ત્યારબાદ પેમેન્ટ ઓફ ફીસ અને scan photograph, signature, left thumb impression, hand written declaration કરવાનું રહેશે મિત્રો. એપ્લિકેશન જે ભરવા માટેની લિંક છે મિત્રો, તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે, ત્યાંથી તમે રજિસ્ટ્રેશન કરાવી શકશો મિત્રો. તમે જોઈ શકો છો, એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરવાથી click here for new registration, ત્યારબાદ save and next, final submit કરવાનું રહેશે. ત્યારબાદ વેલિડેટ your details એકવાર ફોર્મમાં જોઈ લેવાનું અને સેવ એન્ડ એક્ઝિટ, નેક્સ્ટ તેમજ ફાઇનલ સબમિટ પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, પેમેન્ટ માટે અ, કરીને પેમેન્ટ કરીને ત્યારબાદ ફી ઓનલાઈન ભરવાની રહેશે મિત્રો. અ, તેમજ ફોટોગ્રાફ્સ માટે પણ અહીંયા જે ઇમેજની જે અ, તમે જોઈ શકો છો સાઇઝ આપવામાં આવેલી છે મિત્રો, તે મુજબ તમારે અપલોડ કરવાનું રહેશે. તો તમે જોઈ શકો છો, કોલ લેટર છે મિત્રો, તે પણ અહીંયા વેબસાઇટ પર અપડેટ્સ આપવામાં આવે છે મિત્રો. તે ખાસ વેબસાઇટ છે તે રેગ્યુલરલી ચેક કરવા માટે અહીંયા અનુરોધ કરવામાં આવે છે મિત્રો. પ્રોબેશન પીરિયડની વાત કરીએ તો the newly appointed employees will be probation on the minimum period of six month. અહીંયા સિક્સ મંથનો એપોઇન્ટમેન્ટ પીરિયડ રહેશે. પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો અહીંયા જે સ્કેલનો પે આપવામાં આવ્યો છે તેમજ પગાર ધોરણ રહેશે મિત્રો works out of approximately forty thousand per month in the initial stage in the metro city, એટલે કે ચાલીસ હજાર રૂપિયા પર મંથ અહીંયા ઇનિશિયલ શરૂઆતના ધોરણે હશે. ત્યારબાદ other allowance may vary depending upon the place of posting, એટલે જેમાં અલગ અલગ એલાઉન્સીસ છે મિત્રો, જેમાં lump sum domiciliary medical benefits, membership group mediclaim policy તેમજ hospitalization expenses, leave travel subsidy તેમજ અલગ અલગ અ, જે સ્કીમો છે મિત્રો, તેના એલાઉન્સ પણ અહીંયા મળવાપાત્ર થશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, જનરલ ઇન્ફોર્મેશન અહીંયા આપવામાં આવેલી છે મિત્રો, જે વિગતવાર તમે નોટિફિકેશન વાંચવા માટે અનુરોધ કરવામાં આવેલો છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.